નમસ્કાર દર્શક મિત્રો, ખાસ કરીને આજના વિડીયોમાં આપણે માહિતી આપવાની છે કે વરસાદી સિસ્ટમ છે એ કેવી રીતે બને છે અને વરસાદી સિસ્ટમના ટોટલ કેટલા સ્ટેપ હોય છે, કઈ કઈ કેટેગરી ગણવામાં આવે છે તે સંપૂર્ણ માહિતી આપવાની છે. તો આ વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ચાલો હવે વરસાદી સિસ્ટમની વાત કરીએ તો દરેક મિત્રોને વરસાદી સિસ્ટમની વાત ત્યારે એક અપેક્ષા હોય છે કે કોઈ વરસાદી સિસ્ટમ બને તો આપણા વિસ્તારની અંદર વરસાદ આવશે. પણ વરસાદી સિસ્ટમ એ ક્યાં બને છે, કેવી રીતે બને છે, કયા વિસ્તારમાં બને છે એ બધું જ આ વિડીયોમાં જાણીશું મિત્રો. સામાન્ય રીતે જોવા જઈએ તો આપણો ભારત દેશ છે, એની બંને બાજુ એક એક સમુદ્ર છે. પૂર્વ સાઈડ છે જેને આપણે બંગાળની ખાડી કહીએ છીએ અને પશ્ચિમ સાઈડ છે જેને આપણે અરબ સાગર કહીએ છીએ. હવે આ બંને સ્થાન એવા છે કે ત્યાં વરસાદી સિસ્ટમ બને અને આપણી પાસે વરસાદી લાવવા માટે બંને જ વિકલ્પ છે, કાં તો બંગાળની ખાડી અથવા અરબ સાગર. પણ હવે આની અંદર જ્યારે યોગ્ય હવામાન હોય ત્યારે સિસ્ટમો બનતી હોય છે અને મોટા ભાગે એવું બનતું હોય છે કે બંને બંને સાથે સક્રિય હોતા નથી. ક્યારેક બંગાળની ખાડી સક્રિય હોય છે તો ક્યારેક અરબ સાગર સક્રિય હોય છે મિત્રો. એટલે બંનેમાંથી કોઈ એક સ્થાન ઉપર સિસ્ટમ બનવાનું ચાલુ હોય છે મિત્રો. અત્યારની વાત કરવા જઈએ તો અત્યારે બંને છે એ હમણાં નિષ્ક્રિય છે, એટલે હમણાં આપણે ગુજરાતમાં વરસાદની કોઈ આગાહી નથી મિત્રો. પણ ચોક્કસથી ફરીથી એક વરસાદી સિસ્ટમ બનશે અને પંદરથી એકવીસ ઓગસ્ટ વચ્ચે આપણે એક સારો અને અતિભારે વરસાદ રાઉન્ડ પણ આવવાનો છે મિત્રો. એની વાત આપણે આગલા વિડીયોમાં એટલે કે નેક્સ્ટ વિડીયોમાં કરીશું મિત્રો. પણ જ્યારે અરબ સાગર હોય કે બંગાળની ખાડી હોય એની અંદર સિસ્ટમ ક્યારે બને છે? સૌ પ્રથમ તો ત્યાં થોડુંક તાપમાન ફેવરેબલ હોય છે, એટલે કે થોડુંક ઊંચું તાપમાન હોવું જોઈએ મિત્રો. જો ત્યાંનું તાપમાન નીચું હોય તો વાતાવરણ ઠંડુ હોય તો વરસાદી સિસ્ટમ બનતી નથી મિત્રો. બીજા નંબરની અંદર કે ઊંચા તાપમાનની સાથે સાથે જરૂર પડશે ભેજની, ભેજનું પ્રમાણ ત્યાં હોવું જોઈએ મિત્રો. અને તેની સાથે બીજું પરિબળ હોય છે હવાઓનું. હવાઓ આમ તો તેજ હવાઓ ફૂંકાતી હોય છે અને હવાઓ જે ફરતી હોય છે એ ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરે છે, ત્યારે આપણે ત્યાં વરસાદી સિસ્ટમ બનવાનું ચાલુ થતું હોય છે મિત્રો. પછી તે બંગાળની ખાડી હોય કે અરબ સાગર હોય, જ્યારે પણ હવાઓ છે એ આપણી ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરે ત્યારે હળવું દબાણ સર્જાય છે. જ્યારે ઘડિયાળની દિશામાં હવાઓ ફરતી હોય છે ત્યારે હાઈ લો પ્રેશર સર્જાય છે, એટલે કે ભારે દબાણ થાય છે. એટલે લો પ્રેશર અને હાઈ પ્રેશર એ હવાઓનો ખેલ છે મિત્રો. જ્યારે હવાઓ છે એ ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરે તો લો પ્રેશર બને છે અને ઘડિયાળની દિશામાં ફરે ત્યારે હાઈ પ્રેશર બને છે મિત્રો. સામાન્ય રીતે હાઈ પ્રેશર બને ત્યારે આપણે વરસાદી સિસ્ટમ બનતી નથી અને વરસાદ આવતો નથી મિત્રો. પણ જો લો પ્રેશર બને તો ચોક્કસથી વરસાદી સિસ્ટમો બનતી હોય છે મિત્રો. સૌ પ્રથમ તો આપણે સમજવાનું છે કે દરિયાઈ તાપમાન છે એ ફેવરેબલ હોવું જોઈએ, એટલે કે સામાન્ય કરતાં થોડુંક વધારે હોવું જોઈએ મિત્રો. જો કે સ્વાભાવિક રીતે જમીનની તાપમાન હોય એના કરતાં દરિયાઈ તાપમાન ચારથી લઈને સાત ડિગ્રી સુધી નીચું હોય છે, છતાં પણ ત્યાં તાપમાન એ ફેવરેબલ હોય છે, એટલે કે વીસ ડિગ્રી કરતાં તો વધારે જ હોવું જોઈએ મિત્રો, ત્યારે ત્યાં વરસાદી સિસ્ટમ બને છે મિત્રો. એટ અને સાથે સાથે ભેજ અને પવનની યોગ્ય દિશા હોવી જોઈએ મિત્રો. અને જો કોઈ પણ જ્યારે સિસ્ટમ બને છે ત્યારે એનું એ જ બેઝિક સ્વરૂપ અને મૂળ સ્વરૂપ આપણે કહીએ છીએ. અને સાયક્લોન સર્ક્યુલેશન, જેને આપણે ઘણી વખત યુએસસી કહેતા હોઈએ છીએ, તેનું પૂરું નામ ઉપર એર સાયક્લોનેશન થાય છે, એટલે કે યુએઈ છે જે સાયક્લોન સર્ક્યુલેશન છે એ મૂળ સ્વરૂપ છે. અને ટોપની કેટેગરી હોય તેને આપણે કહેવામાં આવે છે કે ડીપ ડિપ્રેશન, એટલે કે ટોટલ જે પાંચ સ્ટેપ છે એમાં કોઈ પણ વરસાદી સિસ્ટમ બને ત્યારે સાયક્લોન સર્ક્યુલેશન હોય એ થોડી મજબૂત બને ત્યારે લો પ્રેશરમાં પરિવર્તન થાય છે. અને જો લો પ્રેશરને પણ યોગ્ય હવામાન મળે ત્યારે વેલમાર્ક લો પ્રેશર બને છે. ત્યારથી વધારે મજબૂત થાય તો ડિપ્રેશન બને અને ડિપ્રેશનને પણ યોગ્ય હવામાન મળે તો તે ડીપ ડિપ્રેશન બને છે. એટલે ટોટલ પાંચ કેટેગરી વરસાદની સિસ્ટમ હોય છે, જે આ નીચે મુજબ છે. સાયક્લોન સર્ક્યુલેશન, પછી બીજા નંબરે લો પ્રેશર, ત્રીજા નંબરે વેલમાર્ક લો પ્રેશર, ચોથા નંબરે ડિપ્રેશન અને પાંચમા નંબરે ડીપ ડિપ્રેશન. એમ પાંચ સ્ટેપ સાયક્લોન સર્ક્યુલેશનના ગણવામાં આવે છે મિત્રો. આ પાંચ કેટેગરી હોય એને વરસાદી સિસ્ટમ કહેવામાં આવે છે. જો કે ડીપ ડિપ્રેશન સતત ઊંચું તાપમાન મળે, એટલે કે ઓગણત્રીસ ડિગ્રી કરતાં પણ વધારે તાપમાન મળે તો સ્વાભાવિક રીતે સાયક્લોન પરિવર્તન થાય છે, એટલે કે વાવાઝોડું પણ બની જતું હોય છે મિત્રો. પણ આ પાંચ છે એ વરસાદી સિસ્ટમ છે. જેટલું ઊંચું તાપમાન હોય એ સિસ્ટમ નવી એક એનર્જી આપે છે અને ખોરાક પૂરો પાડે છે. જેટલું ઊંચું તાપમાન હોય એટલી સિસ્ટમ એ વધારે મજબૂત બનતી હોય છે અને સિસ્ટમ જેટલી વધારે મજબૂત હોય એ સિસ્ટમ જેટલા જેટલા વિસ્તારોમાંથી પસાર થાય એ વિસ્તારની અંદર ભારેથી અતિભારે વરસાદનું પ્રમાણ જોવા મળતા હોય છે. આવી રીતે વરસાદી સિસ્ટમો બનતી હોય છે અને આ જ રીતે વાવાઝોડા પણ બનતા હોય છે મિત્રો.